નમસ્કાર મિત્રો, Swift Chat તાલીમને લઈને ઘણા બધા જે શિક્ષક મિત્રો છે એમની કોમેન્ટો આવી રહી છે, ત્યારે મહત્વના જે અપડેટ્સ મળી રહ્યા છે એ અપડેટ્સને લઈને આપણે આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ. જોડાયેલા રહેજો અને બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપ સૌને વિનંતી છે કે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયો ગમે તો લાઈક કરીને તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો. આવો જાણીએ શું છે નવી અપડેટ. Swift Chat જે તાલીમ છે, પ્રશિક્ષક તાલીમ ચેટબોટની અંદર શું નવા અપડેટ્સ આવ્યા છે. તો તમામ મિત્રોને જણાવવાનું કે જે તાલીમનો પ્રથમ તબક્કો 15/8/2024ના રોજ પૂર્ણ થાય છે, ત્યારે તમામ પ્રથમ તબક્કાની અંદર 10 મોડ્યુલ છે અને આ 10 મોડ્યુલનો જે સમય છે 10 કલાક છે, એટલે કે એક મોડ્યુલનો સમય 1 કલાકનો હોય છે. આ 1 કલાકના મોડ્યુલના સમયની અંદર ચોક્કસ આપણો ટાઈમ નોંધાતો હોય છે, તો આપણે 1 કલાકની અંદર એક મોડ્યુલ પૂર્ણ કરીએ. હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો આવો જોઈએ શું નવીન અપડેટ્સ છે. સૌપ્રથમ આપણે Swift Chat જે છે એને ઓપન કરી દઈશું. ઓપન કર્યા પછી આપણે હોમ મેનુમાં જવાનું રહેશે. હોમ મેનુમાં જતાની સાથે આપણો મહત્વનો અહીંયા મેસેજ આવી જશે. આ સમયે તમારું લર્નિંગ મોડ્યુલ પસંદ કરવાનો છે, કૃપા કરીને વિકલ્પોમાંથી પસંદ કરો. અહીંયા આપણે પસંદ કરશું. તો જો આપે 10એ 10 મોડ્યુલ પૂર્ણ કર્યા હશે તો શાબાશ, મહાન કામ, આવો મેસેજ લખેલો, અભિનંદન, કસોટી પાર કરી છે એવું લખેલો મેસેજ આવી જશે. અને ટૂંક જ સમયની અંદર જે નવા અપડેટ્સ આવવાના છે એ ચાર ડોટ્સ ઉપર જઈને આપણે જોવાના રહેશે. જો આપે હજી સુધી 10 મોડ્યુલ પૂર્ણ નથી કર્યા, કસોટી પણ પાસ નથી કરી, તો આપે પુનરાવર્તન કરીને શીખવાનું ફરીથી શરૂ કરી શકો છો અથવા તો પુનરાવર્તન કરી શકો છો. એમ કરીને આપણે આ 10એ 10 મોડ્યુલ પૂર્ણ કરવાના રહેશે. અને જે નવીન અપડેટ્સ આવવાના છે એ આપણે અહીંયા જઈને હોમ મેનુમાં જઈને ક્લિક કરશું એટલે તરત જ આપણને આ નવીન અપડેટ મળી જશે. અને આ તબક્કા 2ની અંદર જે બીજા મોડ્યુલ્સ સાથે જોડાવાનું છે, જે 10 કલાકની તાલીમ છે, એ ઓપન થઈ જશે. તો ટૂંક જ સમયની અંદર જે મોડ્યુલ નવું આવવાનું છે, જે 10 મોડ્યુલનો આપણે અભ્યાસ કરવાનો છે, એ તમામ મોડ્યુલ સિલેક્ટ થઈ ગયા છે અને ટૂંક જ સમયની અંદર પ્રશિક્ષક ચેટ બોક્સની અંદર મૂકી દેવામાં આવશે અને આ આપણી Swift Chat જે એપ છે તે અપડેટ કરવાની રહેશે. તો આ હતી મિત્રો મહત્વની જાણકારી Swift Chat જે તાલીમ છે 3થી 10ના શિક્ષકો માટે. મહત્વ આપ સૌ જાણી રહ્યા છો, કારણ કે આપણે લાવતા રહીએ છીએ અવનવા શિક્ષણ જગતના પ્રોજેક્ટોની માહિતી અને શિક્ષક મિત્રો માટે અવનવી જાણકારી. જાણકારી ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને આપના મિત્રો સુધી આ વાતને પહોંચાડજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર.